DNTV, a leading local news channel of Vadodara.
Baroda Agri Horticultural Committee અને બાગાયત ખાતું ગુજરાત રાજ્ય દ્વારા 51મું રાજ્ય કક્ષાનું ફળ, ફૂલ, શાકભાજી અને બોન્સાઈ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. બરોડા એગ્રી હોર્ટિકલ્ચરલ કમિટી વડોદરા છેલ્લા 50 વર્ષથી વડોદરા શહેરની સંસ્કારી અને બાગાયત પ્રેમી પ્રજા માટે તેઓને ગાર્ડન, બાગાયતી ફૂલોના છોડની માહિતી, સિઝનલ ફ્લાવર અંગેની માહિતી તેમજ બોન્સાઈ અને બાગને લગતી જાળવણી, ખાતરોનો ઉપયોગ, જૈવિક દવાઓનો ઉપયોગ વગેરેની માહિતી આપવા માટે કમિટી દર વર્ષે આવા ફ્લાવર શોનું આયોજન કરાય છે. ફ્લાવર શોમાં વડોદરાની પ્રજા ઉત્સાહપૂર્વક ભાગ લઈ મુલાકાત લઈ શકે છે. અંદાજે 2.5થી 3 લાખ પ્રજા આનો લાભ લેતા હોય છે તેમજ પોતાના બાગના ઉપયોગી સાધનો, ખાતર, દવાઓ તેમજ વિવિધ ફૂલ છોડની ખરીદી કરે છે, ત્યારે પોતાના ઘરને સુંદરતા તથા પર્યાવરણને વધુ સારું બનાવતા હોય છે. આ પ્રદર્શનમાં નર્સરીના લગભગ 30 સ્ટોલ, બાગને લગતી વસ્તુઓના અંદાજે 40 સ્ટોલ તેમજ બાળકો માટે આનંદ મેળવવા માટે વિવિધ ફૂડ સ્ટોલ 20થી 30નું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનથી પ્રજાજનોને પ્રોત્સાહિત કરવા માટે હરીફાઈ દ્વારા ઇનામ વિતરણ પણ કરવામાં આવશે. કમિટી આ સ્વૈચ્છિક કાર્ય કરે છે, જેમાં પ્રજાજનોનો સારો સહકાર મળી રહે છે, ત્યારે વધુને વધુ પ્રજા લાભ લે તે માટે તારીખ 22/2/2024થી 26/2/2024 એમ 5 દિવસીય ફેર રાખવામાં આવ્યો છે. આ ફ્લાવર શોનું ઉદ્ઘાટન તારીખ 24/2/2024ને શનિવારે સવારે 11 કલાકે રાખવામાં આવ્યું છે, જ્યારે હરીફાઈના વિજેતાઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ 24/2/2024ના રોજ સાંજે 6 વાગે રાખવામાં આવ્યો છે, જેથી વડોદરા શહેરના પ્રજાજનો તેમજ આજુબાજુના ગામડાઓ પણ આ પ્રદર્શનનો લાભ લે તેવી વિનંતી કરવામાં આવી છે.
લગાવીએ છીએ ને એનું ડિસ્પ્લે કરીએ છીએ આપણા ને એનાથી પ્રજાને થોડુંક એને લાભ મળે. એ બને એટલું અહીંયા આગળ વેચાણમાં પણ બને એટલો કંટ્રોલ ભાવથી જ અમે વેચાવડાવીએ છીએ.
TV channel. અમે છે ને 3 વર્ષથીમાં લગભગ 25 વર્ષથી તો કરીએ જ છીએ અને અમારો આ સ્ટોલ જ હોય છે.
એટલે ઘણો ફરક પડે એવું નથી લાગતા, પણ કહેવાનું પણ છે એમ કે એ લોકોનું ડિસ્ટન્સ ઓછું થઈ જાય. અહીંયા આગળ આવ્યા હોય તો જોડે ફૂલ છોડ લે, બીજા ઝાડ લે.
હા, વાંધો નહીં, સવારે 10-11 વાગે. સારું, ચાલો, ભલે. Okay, okay.
પેલાને કીધું, મેં કીધું અહીં જગ્યા જ નહીં ખાતી.
Baroda agri horti committee એક સ્વૈચ્છિક સંસ્થા છે. તે દર સાલ આવા ફેર બનાવે કરે છે. તેમાં આ સાલ 51મું વર્ષ છે. 51 વર્ષમાં પણ લાસ્ટ યરની જેમ લગભગ 2.5થી 3 લાખ માણસોનો લાભ લેશે તેવી અમે ઈચ્છા રાખી રહ્યા છે. આ પ્રદર્શનની અંદર 30 જેટલા પ્લાન્ટના સ્ટોર છે, 40 જેટલા છોડને લગતા એટલે દવાઓ છે, ખાતર છે, અન્ય બીજા સાધનો છે, તેના સ્ટોલ રાખવામાં આવ્યા છે. અને છોકરાઓને આનંદ માટે અમે ફૂડ ઝોનની અંદર પણ 20 જેટલા સ્ટોલ રાખ્યા છે. સાથે સાથે આ સ્વૈચ્છિક સંસ્થા હોવાથી કોઈ ફી લેતા નથી અમે, એન્ટ્રી ફી પણ લેવામાં આવતી નથી કશી. અને સ્ટોલ છે, સ્ટોલમાં વેચાણ પણ થાય છે અને ડિસ્પ્લે પણ થાય છે. ખેડૂતો તરફથી, જિલ્લાના ખેડૂતો તરફથી પણ ફ્રૂટ, ફળ અને શાકભાજીના નમૂના લાવવામાં આવે છે. તેની આ કોમ્પિટિશન થાય છે, એમાં પ્રથમ, બીજું અને ત્રીજું ઇનામ આપવામાં આવે છે. અને એ રીતે લગભગ 1200 જેટલા નમૂના લાસ્ટ યર આવ્યા હતા. ચાલુ સાલે પણ 1200થી 1500 નમૂના આવશે એવી અમે આશા રાખીએ છીએ. સાથે સાથે અમે એવું પણ ઈચ્છીએ છીએ કે વડોદરાની પ્રજાને આ એક કાયમ ખાતે ગમતો પ્રદર્શનનો સમય છે, તે સમયને અમે અનુરૂપ થવા પ્રયત્ન કરીએ છીએ. પણ આ જે ગાર્ડન જમીન છે, એટલે જે આ જગ્યા અમને મળી છે તે મહારાણી દેવી, જે આપણે રાજમાતા કહીએ તે શુભાંગિની દેવીની મહેરબાનીથી મળી છે, પણ થોડી મોડી મળી છે, માટે અમે જોઈએ એટલું આ વખતે એરેન્જમેન્ટ ઓછું કરી શક્યા છે. તો આ રીતે અમે ઈચ્છીએ છીએ કે તમે બધા જ અમને સારો એવો સહકાર આપશો કે જેથી અમારો આ ફેર સક્સેસ રીતે બહાર થઈ શકે.
દાદા, આપનું શુભ નામ?
Navinbhai Shah, ex director horticulture. 2001માં હું રિટાયર થયો છું, એટલે એક્સ ડાયરેક્ટર હોર્ટિકલ્ચર તરીકે છું.
Thank you.